જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શ્રી કૃષ્ણ ભગવાનની સવારથી ધૂન સાંભળવા મળી ગઈ, હરે રામ હરે કૃષ્ણ. તો આજની શરૂઆત અહીંયાથી જ કરીએ.
Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare.
છે મારો વ્લોગ કૂપનનો. તો દિવ્ય ભાસ્કરમાં જે કૂપનો આવે છે ગેરંટેડ ગિફ્ટની, તો એ હું તમને બતાવીશ આજે. એને જોજો, હું તમને બતાવું છું. આ છે કૂપન. તમારે 1થી લઈને 60 કૂપન સુધી તમારે આવે છે. આ ભરવાની છે. આજે દિવ્ય ભાસ્કરમાં ગેરંટેડ ગિફ્ટ છે એની કૂપન હવે સમજી લો અત્યારે ઓલમોસ્ટ પતી જ ગઈ છે, બધી છપાઈ ગઈ છે. એના અંદર હજી બીજી માસ્ટર કૂપન આ વર્ષે ના આવવાની હતી, પણ તો પણ એમને ત્રણ એક જેવી માસ્ટર કૂપન આપી છે. કોઈક આ મિસ થઈ જાય કૂપન તો તમને મળી જાય. આ ફ્રીનું gift છે દિવ્ય ભાસ્કરનું. આ ડોલવાળું એક ડોલ, ડોલચું ને આ સાબુ મૂકવાની એક ટ્રે, આ gift છે. તો આજનો આ મિની બ્લોગ, જે લોંગ બ્લોગમાં પણ આવશે અને મિની બ્લોગમાં પણ આવશે. આ કૂપન છૂટાવવાની છે, પછી તમને તારીખ આપશે, એ તારીખે આપણે લેવા જવાનું છે. તો આ પેપરની સાથે સાથે એક નાનકડું gift પણ આવી જાય. તો શું છે કે આપણા પેપરના પૈસા પણ થોડા વસૂલ થઈ જાય અને બીજું કે પેપર લેવાનું લોકોને ઉત્સાહ બને કે ચલો ભાઈ, પેપર લઈએ. જો કે આપને તો એવું કંઈ નહીં હતું, પણ તો પણ હવે આવે છે તો યુઝ કરી લઈએ, બરાબર. આ છે આજનો વ્લોગ, coupon vlog. Gift લેવા જઈશ તે તમને બતાવીશ. તો મિત્રો, આ હવે થઈ ગયું છે આખું કમ્પ્લીટ. બસ આ એક જ બાકી છે. એક એટલે બાકી છે કેમ કે એ સમય દિવાળીનો હતો, તો દિવાળીના સમય પર આપણે એકાદ દિવસ કંઈ આમ તેમ ગયા હોય ને રહી ગયા. આમ તો રજાઓમાં તો ને આપને સારી છે આ ફેવિસ્ટિક પાવર, તો એનાથી આપણે બધા કૂપનોને છૂટાવી દીધા છે. હવે આપણે એક કૂપન બાકી છે, એટલે આપણે શું કરીશું કે આ જે ત્રણ બોનસ કૂપન હતી એરિયા, એમાંથી આપણે કોઈ પણ એક અહીંયા લગાવી શકીએ. એટલે આપણું આ ફોર્મ કમ્પ્લીટ. આમ તો આ બોનસ કૂપન ના આવવાની હતી, પણ એમને કંઈ ડિસિઝન લીધું હશે કે ભાઈ, આ ગેરેન્ટેડ gift, આ ગેરેન્ટેડ gift, તો આપણે બોનસ કૂપન એમ આપીએ, બોનસ કૂપન આપીએ એમ નક્કી કર્યું હશે, આ ગેરેન્ટેડ gift કે. બસ, તો હવે આપનું આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો પાછા આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.